નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા કોંગ્રેસના નેતાઓ સામે પોતાની વેદના અને નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી, જે બાદ પક્ષના વરિષ્ઠ નેતાઓ સાથે વાતચીત કરી હતી. આ બાબતે અમિત ચાવડાએ કહ્યું હતું કે કિરીટ પટેલના મુદ્દાનું સમાધાન આવી ગયું છે. વડોદરા વાઘોડિયા રોડના કામમાં વિલંબ થતાં એમએલએ રોષે ભરાયા છે. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓનો ઉઘડો લીધો હતો. વિગતો મુજબ રોડના કામમાં વિલંબને લઈને ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ 2 દિવસમાં કામ ચાલુ કરવાનું અલ્ટિમેટમ આપ્યું હતું. Gujaratમાં પણ કોરોનાએ ફરી એકવાર માથું ઉંચક્યું છે, તો બીજી તરફ આરોગ્ય વિભાગ પણ એક્શનમાં આવી ગયું છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાએ આજે તમામ રાજ્યોના હેલ્થ વિભાગ સાથે સમીક્ષા બેઠક કરી હતી અને હોસ્પિટલમાં કોરોના સામે લડવાની તૈયારીઓ અંગે ચર્ચા કરી હતી. રાજ્યમાં હાલ ધીમે ધીમે ઠંડીની મોસમ જામી રહી છે, તો બીજી તરફ ઠંડીની સિઝનમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે કિનારાના વિસ્તારોમાં સામાન્ય વરસાદ થવાની શક્યતા છે, તેમજ ઠંડીમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. બોગસ જીએસટી, બોગસ બિલિંગને ડામવા ગાંધીનગરમાં સ્ટેટ જીએસટી વિભાગે મેગા ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં 67 પેઢીઓ પર ચકાસણી કરવામાં આવી હતી, જેમાં 37 બોગસ પેઢીઓ મળી આવી હતી. અમદાવાદમાં 13, વડોદરામાં 8 અને સુરતમાં 7 બોગસ પેઢીઓ મળી આવી છે. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં એક જ દિવસમાં રૂપિયા 1.56 લાખ કરોડના સંભવિત રોકાણ સાથે 47 એમઓયુ સંપન્ન થયા છે. આ એમઓયુના લીધે 7.59 લાખ સંભવિત રોજગારીનું સર્જન થશે. વાઇબ્રન્ટ સમિટ 2024ના પૂર્વાર્ધે અત્યાર સુધીમાં રૂપિયા 2.91 લાખ કરોડના સંભવિત રોકાણો માટે 1.47 એમઓયુ થયા છે. વડોદરામાં 2 સંતાનોના પિતાએ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. મળતી માહિતી અનુસાર ગેમના ચક્કરમાં દેવું થઈ જવાના કારણે છેલ્લે મૃતક ડિપ્રેશનમાં જતા રહ્યા હતા અને આખરે તેમણે પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. વિપક્ષના 97 સાંસદોની ગેરહાજરી વચ્ચે લોકસભામાં ક્રિમિનલ કાયદામાં ફેરફાર કરાતા 3 મહત્વપૂર્ણ બિલ પસાર કરવામાં આવ્યા છે, જેમાં Indian Justice Code of Bill, Indian Civil Code Bill અને ઇન્ડિયન એવિડન્સ બિલનો સમાવેશ થાય છે. ડીસીજીઆઈએ 4 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે આ કફ સિરપના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાની સાથે ચેતવણી પણ જારી કરી છે. ભારતના ડ્રગ રેગ્યુલેટરે 4 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે એન્ટી કોલ્ડ ડ્રગ કોમ્બિનેશનના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે.
દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ઠંડીએ કહેર મચાવવાનો શરૂ કરી દીધો છે. તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. કાશ્મીરમાં આજથી ચિલ્લાઈ કલાન શરૂ થઈ ગયું છે. આ 40 દિવસનો સમયગાળો છે જેમાં કડવી ઠંડી હોય છે. કાશ્મીરમાં ઠંડી અને હિમવર્ષાની અસર મેદાની વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફે દેશમાં પ્રવર્તી રહેલી કટોકટી માટે સૈન્ય સંસ્થાન પર નિશાન સાધતા કહ્યું હતું કે રોકડની તંગીનો સામનો કરી રહેલા દેશની સમસ્યાઓ માટે તો ભારત જવાબદાર છે કે ન તો અમેરિકા, બલકે આપણે પોતાને પગમાં જાતે જ કુહાડી મારી રહ્યા છીએ. પંકજ ત્રિપાઠીની ફિલ્મ મેં અટલ હુંનું ટીઝર રિલીઝ કરવામાં આવ્યું છે. ટીઝર જોઈને ચાહકોનો ઉત્સાહ બમણો થઈ ગયો છે. હવે આખરે મેકર્સે ફિલ્મનું ટ્રેલર પણ રિલીઝ કરી દીધું છે. ફિલ્મમાં પંકજ ત્રિપાઠી દમદાર અવતાર જોવા મળી રહ્યો છે અને તેને જોવા માટે ચાહકો ખૂબ જ ઉત્સુક છે. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાઈ રહેલી 3 મેચની વનડે સિરીઝ ખૂબ જ રોમાંચક વળાંક પણ આવી ગઈ છે. ટીમ India એ સિરીઝની પહેલી મેચ 8 વિકેટે જીતી લીધી હતી, પરંતુ બીજી મેચમાં દક્ષિણ આફ્રિકાએ શાનદાર પુનરાગમન કર્યું હતું અને 8 વિકેટે જીત મેળવી હતી. આવી સ્થિતિમાં હવે સિરીઝનો નિર્ણય આજે છેલ્લી મેચમાં આવશે. ટીમ India પાસે આ મેચ જીતીને ઇતિહાસ રચવાની સુવર્ણ તક છે. તો હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.